નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની daxinamurti સંસ્થામાં શિક્ષક તરીકે સેવા આપી નિવૃત્ત થયેલ વિપુલભાઈ વ્યાસનો વિદાય અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
ત્યારબાદ જ્ઞાનગુરુ વિદ્યાપીઠમાંથી પધારેલા મિત્તલબેનને વિનંતી કરું કે તેઓ પોતાનો મોમેન્ટો અર્પણ માટે પધારે. અને આજ પરિસરમાં ચાલતા બાલ દર્શન.
ગુજરાત રાજ્ય નૂતન બાલ શિક્ષણ સંઘ bhavnagar અને daxinamurti વિદ્યાર્થી ભવનના ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં bhavnagar યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ભરતભાઈ રામાનુજ, પ્રશાંતભાઈ ભટ્ટ, પરેશભાઈ ત્રિવેદી તથા જેપી મૈયાણી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સેવાનિવૃત્ત થયેલા વિપુલભાઈ વ્યાસનું સન્માન કરવામાં આવ્યું હતું.
મિત્રોની ઈચ્છા હતી શાલ ઓઢાડીને સન્માન કરવાની, તો તેઓ પણ આવી શકે છે. હિતેશભાઈ.
Yes. One more, yes. Thank you.
ત્યારબાદ સરલાબેન સોપારિયા. આપણે તાળીઓથી, કારણ કે આપણે તો તાળીઓ એ જ આપણી મોમેન્ટો, ગિફ્ટ જે ગણો તે. અને ત્યારબાદ પ્રી સ્કૂલ એસોસિએશન bhavnagar ટાઈ એમના પ્રમુખ.
સર, તમે વચ્ચે આવી જાઓ થોડા.
આ કાર્યક્રમમાં અલંકાર પ્રકાશન, KR Doshi School of Colleges તથા પ્રી સ્કૂલ એસોસિએશન પણ સહભાગી બન્યા હતા.